Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
Hello to family, કેમ છો બધા? જો કે મજામાં છો અને આપણે મજામાં છીએ. નીચે જો વરસાદે ભૂકા કાઢી નાખેલા છે હો. જો. ધોઈ નાખ્યું ને બધું ચકાચક. હજી તો આપણું ટુ વ્હીલર પીડ્યું છે, તો ટુ વ્હીલર પાણી પાણી ન કરી ગયું સારું. હાલો ફેમિલી, આજે આ બધા આવી ગયા હો. હારો જો ઢીંગુ, એ ઢીંગુડી, ટાટા કે બધાને? હા, ટાટા ક્યાં બધાને? આ જો આ નાસ્તો બધો કાઢે છે. થોડાક જાગ્યા હતા મોડા, સમજ્યા? અને આ ભાઈ જોઈએ હુતા છે, કુંવર કુંવર સાહેબ. હાલો નાસ્તો પાણી કરી લેવી. આ જો ખડખડ કરાવવાનું એટલે આ મને લાગે ઢીલી પડશે હવે. હમણાં એને વારો કાઢ્યો ઢીલા પડવાનો અને આપણે તો હતો તે. હાલો નાસ્તો કરી લેવી. હા, એ હૂતો છે. હાલો હાલો ફેમિલી, નાસ્તો કરી લેવી. ફેમિલી હાલો આપણે હવે કામે જવા દઈએ. એને બધા જેનું ભાઈ જાગી ગયા છે. બે 10-10 હજારમાં લઈ ગયા છે, રોકડી કરી ગયા બે ઢીંગો ને જેનો બે. આ જો એનું વીખવા મળે છે હવે. જો છત્રી, જો એ છત્રી લઈને મૂકવા આવે હોય. હા લીધો, પાવર બેંક લીધી. હાલ હાલે ભૂલાઈ જજો. હાલો ફેમિલી, આપણે લઈ લીધો મેં. હાલો ફેમિલી, જઈ કામે હવે.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top.
Family, સુરતમાં જો રસ્તો બંધ કર્યો છે સારોલીમાં. જો આ સારોલી વાળો રોડ આવો બંધ કર્યો છે, તો પબ્લિક નકરું જો હાલીને જ જાય છે ને આપણે વ્યા જાય છે શરણ બતાવવા. જો નકર આ રસ્તો કાંઈ ઘડીક બંધ હોય વાહન વગેરે છે કે વાહન ક્યાંય નથી. જો આ પુલે બ્રિજે આગળથી બંધ કરી દીધો, બધું વાહનને ડાયવર્ટ કર્યો છે. હાલો આપણે ધીમે ધીમે પાછા હાલવા મળીએ શરણ બતાડવા. એટલે ટ્રાફિક થઈ ગયું હો. ઓલ પર સિગ્નલ બંધ કર્યો છે, આપણે ઓલો રસ્તો બંધ કર્યો છે ને એ માટે. જો આ બધું બહુ ટ્રાફિક થઈ ગયું છે.
માંડ માંડ ટ્રાફિકમાંથી નીકળ્યા. સારોલીમાં બ્રિજ તૂટે છે તે પછી તો બહુ હેરાન થઈ ગયા છે. ગમે એ પોઈન્ટે જાઓ, ગમે એ રસ્તે જાઓ, જામ ને જામ જ છે એમ. આ મંદિરના રસ્તે ચાલો બોમ્બે માર્કેટથી સીતાનગર ચોકડી બાજુ ન્યાય ટ્રાફિક થઈ જાય, કારણ કે બધા વાહનવાળા ગાડી ન્યા નીકળાય. અને સારોલીમાં તો જવા પણ નથી, બધું બને જ છે ત્યાં. આપણે વિચાર કરો, આમ જવાનું છે સારોલી, પણ સીતાનગર બાજુ થઈને જાય છે. જો એની પર ગાડી ચડાવી સીધો ત્યાંથી યોગી ચોક બાજુ થઈને સીધા નીકળી જવું. આમ ક્યાં ક્યાં જવું પડે છે કોઈ ઠેકાણું જ નહીં એમ. અને વરસાદ એ લાગે આવ્યા કરે. બ્રિજ હવે બન્યો છે અને અઠવાડિયું થવા આવ્યું છે, આ રસ્તો એનો થતો નથી. પેલા પાણી હેરાન કર્યા, હવે બ્રિજ હેરાન કર્યા, એવા કંદડાઈ ગયા છે ને વાત જવા દો એમ. આપણને એમ તો હાલો વાંધો નહીં, હવે રાગે પડી ગયો છે, રસ્તા બધા ખુલ્લી ગયા. મેન જે પાર્કિંગમાં જાવ ને ત્યાં ટ્રાફિક થઈ ગયેલી હોય બધે. જાવું ક્યાં આપણે? તો અહીંથી યોગી ચોકમાં જઈશું ને યોગી ચોકમાં થઈને પછી આપણે જઈશું પાર્કિંગ બાજુ, એટલે કે આપણને ટ્રાફિક ન ચડે, કારણ કે અમુક અમુક પાર્કિંગ એ બાજુ હોય, સારોલી બાજુના. એટલે અહીંથી જવાય ખરું પણ ટ્રાફિક બહુ હોય, ટ્રાફિકમાં હેરાન થવું એ કરતા હોય વહી જવું સારું. એટલે બધું આપણે કામ પતી ગયું છે, જઈએ હવે ઘર બાજુ. એના પછી ક્યાંય ટ્રાફિક નથી, થોડુંક દી છતાં પતી ગયું છે એટલે ધીમે ધીમે વયા જઈએ, કારણ કે નકર કોઈ દી અમારે અંધારું થયા પેલા કોઈ દી ગાડીઓ ખાલી થતી નથી. સારોલીમાં આવું બનાવ બન્યું બધે પછી ધીમે ધીમે જવા દઈએ. એની રસ્તા થોડા ખરાબ થઈ ગયા છે. આજ પહેલે વહેલો હમણાં બે છતાં ગાડી ખાલી થઈ ગઈ, નકર કોઈ દી કઈ થાય નહીં. 9 વાગે ને 10 વાગે ને મિલવાળા માલ ન લે ને, લે તો પરણે પરણે માલ લે ને, કાંઈ કલાક 2 વાટે ગાડી આવે છે પછી લેવું ને એમ એવું બધું થાય. ક્યાં જવું આપણે? માલ નાખો એટલે બેહવું પડે, બે 11 વાગે. કાલ રાતે 11 વાગ્યા હતા. શું કરવું, આવું બધું છે. ફેમિલી આપણે તો આવી જશે કિરણ, જમવા બેસી જશે. આપણને ચડી છે ટાઈટ, કારણ કે આપણે આજ આખો દી પલળ પલળ જ કર્યા છે, આખો દિવસ જ ચાલુ રહ્યો છે આજ. આ બધાને જો ગરમી થાય, પંખો છે રો ઉપર જો એની પર ઢીંગો હોતી જાય એની માથે. બાકી આપણે તો ગોદડું ઓઢીને બેસી જાય, આપણે ટાઈટ જ લેવાય છે ત્યારે. સારું હાલો ફેમિલી જમી લઈ, હાલો જમવા. અને આપણા પગની જો આમ જો ચામડી કેવી થઈ ગઈ છે.
સકુર આવી ગયો આમ છે આંગળી છે આંગળી ત્યારે મેળમાં આવી ગેસ આવીને તાપ તાપો ઘડી એટલે હો. હાલો હવે જમી લઈએ, આપણને ટાઈટ હોય નીકળી આજ તો. હાલો જમી લઈએ બરાબર. ગોદડું ઓઢીને તાર બેહવાનું છે. આને જો મજા આવતી જાય ધીમે ધીમે.
પણ આ બધું બહુ દુખે છે.
એને બધું દુખે હો. આ ભાઈને જો આને કાંઈ નથી, આ તાજો મજો છે, બે દાંત દેખાડે છે.
પાવડા જેવા.
મોઢું ખોલે ને તો બે દાંત જ દેખાય આમાં.
બે દાંત પણ પડતા જ નથી, બીજા બધા પડી ગયા પણ આ બે દાંત નથી પડતા.
હાલો ફેમિલી હવે જમી લઈએ. ફેમિલી તો આ ભાઈની બધા જો હુઈ ગયા છે અને પા ઢીંગુ હુઈ ગઈ છે અને પાછો હુતી હુતી ફોન ઘુમાડે છે. તો આપણે હુઈ જવું. તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, બાય બાય, જય માતાજી.
Two hearts running wild. We're gonna be. We're gonna be two hearts running wild.